યાત્રાધામ અંબાજીમાં લૂંટના તત્વોએ અંબાજીમાં અંબાજી પોલીસને ફરિયાદ મળતા આરોપીને પકડી જેલ હવાલે કર્યા બંને આરોપીઓએ ધોકા વડે લૂંટ કરીને નવ હજાર સાતસો રૂપિયા પડાવ્યા હતા આરોપીના નામ પપ્પુ ભગા સોલંકી અને સુરેશ ગના સોલંકી છે

એટલે ફરિયાદ દાખલ કરીને આરોપીઓ માટે તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી અને આરોપીઓની બાતની રાહે હકીકત મેળવી આરોપીઓને પકડી પાડી બંને આરોપીઓ જંભેરા ગામના છે અને આરોપીઓને પકડી તાત્કાલિક આરોપીઓને જે બનાવ હતો એ બનાવ સ્થળે લઈ ગઈ અને એ કબૂલાત આપતા હોય આ બનાવ બાબતે અને જગ્યા સામે ચાલી દેખાડતા હોય રિકન્સ્ટ્રક્શન પરિણામો કરવામાં આવેલું છે અને આવા જે કોઈ હમણાં હમણાં અસામાજિક તત્વો અંબાજીમાં મોબાઈલ સ્નેચિંગ અને પથ્થરમારાના છૂટક મોટક જે બનાવો બને છે એના પોલીસ તરફથી સ્પષ્ટ સંદેશ છે કે આવા જે બનાવો આચરનાર વિષમો છે એમના વિરુદ્ધ પોલીસ સખતમાં સખત કાર્યવાહી કરી અને એમને શિક્ષાત્મક કાર્યવાહી થાય એ માટે કાર્યવાહી કરશે